નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
amdavadના રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર લુખ્ખાઓ બેફામ 10થી 15 લુખ્ખાઓ બાઇક ઉપર ધોકા, તલવાર જેવા સાધનો લઈ અને જાહેર રસ્તા ઉપર આવે છે. નિર્દોષ લોકોને મારે છે. સાઈડમાં પડેલા વાહનોને તોડફોડ કરે છે. દુકાનના શટર ઉપર પણ તેઓ પોતાના હાથમાં રહેલા હથિયાર વડે ઘા કરે છે. એક બ્લેક કલરની સ્કોર્પિયો ગાડી આવે છે, તેની ઉપર પણ તેઓ ધોકા મારે છે. તેની અંદર રહેલી મહિલાઓને પણ મારે છે. ત્યારે આપણે વિચારવું રહ્યું કે ગુજરાત રાજ્યની અંદર amdavad સહિતના જે મોટા મોટા સિટીઓ છે તે કઈ તરફ જઈ રહ્યા છે? આ બધું થવાનું કારણ શું? લુખ્ખાઓ આટલા બેફામ કેમ છે? તેઓ કેમ આવીને આવો આતંક મચાવે જાહેરમાં? તેમના પર પાછળથી પગલાં લેવામાં આવે છે, પણ તેઓ આવી હિંમત જ કેવી રીતના કરે તેઓ કેમ વિચારમાં આવી નથી રહ્યું? પોલીસ પાછળથી પકડી અને આવા લુખ્ખાઓને જાહેરમાં મારે અથવા તેમના ટાટિયા ભાંગી નાખે, પણ તે પહેલાં તેમના દ્વારા અનેક નિર્દોષ લોકોને માર મારવામાં આવ્યો હોય છે, તેનું શું? આ બધું થવાનું કારણ શું? લોકો શા માટે થઈ અને આ બધું સહન કરી રહ્યા છે તે લોકોને જ સમજાતું નથી. તેઓ એને એ પણ સમજાતું નથી કે ભારતીય જનતા પાર્ટી દ્વારા એવું સ્લોગન આપવામાં આવ્યું હતું કે ભય, ભૂખ અને ભ્રષ્ટાચારને મિટાવી દેવામાં આવશે. ત્યારે આપ જોઈ રહ્યા છો કે એ ભય દૂર કરવાનો દૂર થયો જ નથી. ભ્રષ્ટાચારે માજા મૂકી છે. લોકો બેફામ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે અને તેમને પણ છાવરવામાં આવી રહ્યા છે. આવા લુખ્ખાઓને છાવરવામાં આવી રહ્યા છે. ભ્રષ્ટાચાર વિરુદ્ધની ઘણી બધી બંગડા ફૂંકવામાં આવે છે કે તેમના ઉપર ફરિયાદ કરશું, તમે અમને અરજી આપો, પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. પોલીસ પગલાં ભરવા તૈયાર નથી. ખોટી સહીઓ કરવામાં આવે છે. અનેક વસ્તુઓ ખોટું કરવામાં આવે છે, પણ પોલીસ પણ જાણે કે મૂક સાક્ષી હોય તેમ જોઈ રહી છે. હા, પોલીસ પકડે છે ખરી, પણ પાછળથી જ પકડે છે. તો તેને પાછળથી પદાર્થ પાઠ ભણાવવાના બદલે પહેલાંથી પદાર્થ પાઠ કેમ ભણાવવામાં આવતા નથી? કેમ ભ્રષ્ટાચાર દૂર કરાવવામાં આવતો નથી? લોકોમાંથી ભય દૂર કેમ કરવામાં આવતો નથી? લોકોને હાલ ખાવાના પણ સાસા પડી રહ્યા છે, ત્યારે તેમને ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર, તો ભૂખ કેમ મિટાવવામાં આવતી નથી? તેઓ લોકોના મનમાં પ્રશ્ન ચાલી રહ્યો છે. ત્યારે આપણું ગુજરાત કઈ દિશામાં જઈ રહ્યું છે તે પણ લોકો જે જાગૃત નાગરિકો છે તે વિચારી રહ્યા છે. ત્યારે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર દૂર કરવામાં આવશે ખરો?